અંકલેશ્વર ના સારંગપુર ગામ નજીક આવેલ મારૂતીધામ એકમાં રહેતા ત્રિભોવનભાઈ પરમાર અને વિજય પરમાર દ્વારા ભવ્ય ભાથીજી મહારાજના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારે આ ભાથીજી મહારાજ મંદિરનો બીજો પાટોત્સવ યોજાયો હતો જેમાં સવારથી પૂજાવિધિ અને હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને પૂજાવિધિ અને હોમ હવનનો લ્હાવો લીધો હતો બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રે વડોદરા અને અટાલી ગામના મંડળે ભજનની રમઝટ બોલાવી હતી આ પ્રસંગે સોસાયટીના રહીશો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
મોહન મથુરા જઈને બેસી ગયા રે.
મોહન મથુરા જઈને બેસી ગયા રે.
એ કોણ મારો સંદેશો લઈને જાય જો?
કોણ મારો સંદેશો લઈને જાય જો?
એ કોણ મારો સંદેશ?